નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ my ક્લાસમાં. આજે આપણે ભણીશું ધોરણ 7, વિષય સંસ્કૃત, કલા સ્વાધ્યાયપોથીમાં પાઠ 5, ચટક ચટક ચકલી રે ચકલી. ચાલો વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાયપોથી પૂરીશું. જો પ્રશ્ન નંબર 1 છે, સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર સામે ચોરસમાં લખો. પેલું છે ચટક કુત્ર નિવસતી, તો એમાં લખો સી નીડે. બીજું ચટક કથમ ડયતે, તેમાં લખો બી સુખેન. ત્રીજું ચટક કિમ ખાદતી, તેમાં લખો સી મધુરાણી ફલાની. ચોથું ચટક કુત્ર વિહરતી, તેમાં લખો બી વિમલે વિપુલે ગગને. પાંચમું એકાકી બાલક કીદૃશઃ અસતિ, તો લખો એમાં બી ખિન્નઃ. છઠ્ઠું બાલક કસ્મે બહુ ધાન્યમ દદાતિ, તેમાં લખો એ ચિવમ ચિવમ મિત્રાય. સાતમું પાઠ્ય મામપી તો ભાષામાં બાલક ઇદમ કમ વિહગમ વદતિ, તેમાં લખો ડી ચટકમ. આઠમું કયું પક્ષી ચી ચી કરે છે, તેમાં લખો સી ચકલી. નવમું કોને રોકનાર કોઈ નથી, તેમાં લખો સી ચકલીને. દસમું ચકલી કેવું પક્ષી ગણાય છે, તેમાં લખો સી ઘર આંગણાનું. હવે અનુલેખન એટલે તમારે જોઈ જોઈને લખી નાખવાનું છે. સરસ અક્ષરે લખો વિદ્યાર્થી મિત્રો. અહીંયા પણ એમ જ છે, 5, 6 અને 7 સરસ અક્ષરે લખો. હવે છે જોડકા. જોડકાના જવાબ લખો. હંસ તો કે શ્વેત, કોકિલ તો કે કૃષ્ણ, શુકઃ તો કે હરિત, કપોતઃ તો કે કણુતઃ અને મયુર તો કે ચિત્રિત. હવે યોગ્ય શબ્દ વડે ખાલી જગ્યા પૂરવાની છે. ચટકઃ નીડે વસતિ. બીજું ચટકઃ મધુરાણી ફલાની ખાદતિ. ચટકઃ વિમલે વિપુલે ગગને વિહરતિ. ચટકઃ ચિવમ ચિવમ વદતિ. ચિવમ ચિવમ કુજસી ત્વં વિહગ. માતા પિતરામહી મમ ન સ્તઃ. ચણકઃ સ્વીકરુ પીબરે નીરમ. ત્વ પુનરપી રટસ્ય ચિવ ચિવ. ચાલો હવે જોડકા પાછા જોડવાના છે. જોડકાના જવાબ લખો વિદ્યાર્થી મિત્રો, સીધા જવાબ છે ત્વમ વિહગ ખલુ વારયતિ અને પીબમરે નીરમ. ચલો હવે સંસ્કૃતમાં એક વાક્યમાં જવાબ લખવાના છે. પેલું ચટકઃ કિમ કુજતિ વદતિ, તો લખો ચટકઃ ચિવ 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 કુજતિ વદતિ. બીજું ચટકઃ કુત્ર નિવસતિ, તો લખો ચટકઃ નીડે નિવસતિ. ત્રીજું ચટકઃ સુખેન કિમ કરોતિ, તો લખો ચટકઃ સુખેન ઉડ્ડયસી. ચટકઃ કિમ ખાદતિ, તો લખો ચટકઃ મધુરાણી ફલાની ખાદતિ. પાંચમું ચટકઃ કુત્ર વિહરતિ, તો લખો ચટકઃ વિમલે વિપુલે ગગને વિહરતિ. છઠ્ઠું ચટકઃ કિમ પીબતિ, તો લખો ચટકઃ નીરમ પીબતિ. સાતમું ચટકઃ પુનરપી કિમ રટતિ, તો લખો ચટકઃ પુનરપી ચિવ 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 રટતિ. ચાલો હવે ગુજરાતી વાક્યનું સંસ્કૃત કરો. તું ચીચી બોલે છે, તો લખો ત્વમ કુજસી ચિવ ચિવ ચિવ.
મધુર અવાજ કર. કુરુ મધુરાલાપમ. મારા પિતા અહીં નથી. માતા પિતરામહી મમ ન સ્તઃ. મને સંતોષ આપ. તોષમ મા કુરુ. તું માળામાં રહે છે. ત્વમ નીડે નિવસતિ. ચાલો, હવે શ્લોક પૂરા કરવાના છે, જોઈને લખી શકો છો વિદ્યાર્થી મિત્રો. પછીનો શ્લોક પણ અહીંયા પૂરો કરો અને એ જ રીતે બીજો શ્લોક પણ તમે જોઈને લખી શકો છો. ચલો, હવે છે એક વાક્યમાં ગુજરાતીમાં જવાબ લખવાના છે. ચકલી ક્યાં રહે છે? તો કે ચકલી માળામાં રહે છે. ચકલી કેવા આકાશમાં વિહરે છે? તો ચકલી સ્વચ્છ અને વિશાળ આકાશમાં ઉડે છે. બાળક શા માટે દુઃખી છે? તો લખો, બાળક દુઃખી છે કારણ કે તેમના માતા ત્યાં નથી, તેથી એકલો દુઃખી છે. ચોથું, બાળક ચકલીને શું શીખવવા કહે છે? તો લખો, બાળક ચકલીને તેનો મીઠો અવાજ શીખવવા કહે છે. ચાલો, સંધિ કરો. ખિન્ન પ્લસ અહમ ખિન્નો અહમ, મધુરઃ પ્લસ આલાપમ મધુરાલાપમ, ન પ્લસ અસ્તિ નાસ્તિ, પુનઃ પ્લસ અપી પુનરપી, માતા પિતરોઃ પ્લસ ઈ માતા પિતરાહિ, મામ પ્લસ અપી મામપી. ચાલો, સમાનાર્થી શબ્દો શોધીને લખો. વિહગ તો કે ખગ અને પક્ષી, ગગનમ તો કે આકાશ, પિતા તો કે તાત અથવા જનક, ભાષા તો કે વાચા, માતા તો કે જનની, અંબ, સમીપ તો કે નિકટમ. ચાલો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરમાં આટલું જ. જો તમને વિડીયો ગમ્યો તો લાઇક કરશો, તમારા મિત્રો સાથે શેર કરશો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ પણ કરશો. આવજો.